ગુજરાત એટીએસે 19 મેની રાત્રે અમદાવાદ ચાર શ્રીલંકન નાગરિક મોહમ્મદ નુસરત, મોહમ્મદ નફરાન, મોહમ્મદ રસદીદ અને મોહમ્મદ ફરીસની ધરપકડ કરી છે, જેમાંથી એક નાગરિક પાસે પાકિસ્તાનના વિઝા પણ મળી આવ્યા છે કે જો કે હજી સુધી દુભાષિયાની મદદથી એ જાણી શકાયું નથી કે તે પાકિસ્તાન ગયો હતો કે નહીં, પરંતુ એટલું સ્પષ્ટ થઈ ગયું છે કે આખું ષડયંત્ર શ્રીલંકા પાકિસ્તાનથી ઓપરેટ થઈ રહ્યું છે. આ ઘટનાક્રમ વચ્ચે તપાસ એજન્સી માટે હવે ઘાસમાંથી સોય શોધવા જેવી સ્થિતિ ઊભી થઈ છે. ગુજરાત એટીએસ સમક્ષ આઈએસઆઈએસને મદદ કરતા સ્લીપર સેલને શોધવાનો અને તેને ઓળખી કાઢવાનો સૌથી મોટો પડકાર ઊભો થયો છે. હાલ આ કેસમાં પાકિસ્તાન કનેક્શન હોવાની વાત સામે આવી છે. ચારે આતંકીને ટેક્સી કરીને જ્યાં હથિયાર પડેલા હતા ત્યાં પહોંચવાનું હતું. ગુજરાતની શાનથી દોડવા માટે પાકિસ્તાનમાં બેઠેલો અબુ શ્રીલંકન નાગરિકને ઈમેલમાં ફોટો અને લોકેશન મોકલતો હતો. ઈમેલમાં આવેલા આ ફોટોમાં અમદાવાદ લખેલું હતું, તેમજ ચિલોડાની નર્મદા કેનાલનું લોકેશન હતું કે જ્યાં હથિયાર લેવા પહોંચે તે પહેલા જ તેને દબોચી લેવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.